સત્શાસ્ત્રો સાંભળજો, ચરિત્રો ભગવાનના સાંભળજો. એ ચરિત્રો સાંભળ્યા હશે તો અંતકાળે એની સ્મૃતિ તાજી થાય. અંતકાળે સ્મૃતિ તાજી થશે તો એ મુક્તિ કરતલ બની જશે. ચરિત્રો વાંચજો, સાંભળજો, મારું ખૂબ ભજન કરજો. ભગવાન ભક્તો વારે વારે કહું છું, પૂજા કરવી જોઈએ, ઉંમર પ્રમાણે માળા ફેરવવી જોઈએ. હાલતા ચાલતા ખાતા પીતા અખંડ ભગવાનનું નામ યાદ આવે એવી ટેવ પાડવી જોઈએ. ટેવ પાડો જ પડી જાય, પાડો જ પડે. છીક આવે તો સ્વામિનારાયણ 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 ઓટોમેટિક હાથ આઠ ફેરી બોલાય જાય. બગોસ આવે તોય પણ સ્વામિનારાયણ, નહીં તો ઓ બાપા કાંઈ નહીં કરે. બાપા શું કરવાનું કહો? અજ્ઞાનતા નહીં રાખવાની. એટલે છીક આવે બગાસ આવે તોય ભગવાનનું નામ લેવું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તમે ક્યારેક સંતો જોગમાં રહેજો, એટલે કહું, સંતો જોગમાં તમે રહો ને તો એમને નિર્વાસનિક થઈ જાઓ, કારણ કે સંતની ક્રિયા જ એવી હોય. છીક આવે તો સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, બગાસ આવે સ્વામિનારાયણ સ્વામી. ઘણી ફેરી, કારણ કે જાજુ તો રોડમાં જ ફરવાનું રહ્યું ગાડીઓમાં. એ તો આ વર્ષે કોરોનાએ કૃપા કરી જેથી કરીને એક વર્ષ રહેવાનું મળ્યું, નતર ગાડીઓમાં ફરવાનું હોય તો ઘણી ફેરી ગાડીઓ આમ આમ ભેગી થઈ જાય. પણ સંતો બધા સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી એ શબ્દ નીકળતો, આમ બીજી બીજી વાત નહીં, બાકી થાનારી થાય, પણ ભગવાનનું જ નામ રટાતું હોય, કારણ કે એને ખબર છે કે આપણા ખરા રખવાળ તો એક પરમેશ્વર છે. માટે તમે ધીમે ધીમે આદત પાડજો. ઓય બાપ બોલ્યા જતો એટલે ભાઈ બોલ નાખો ઓય બાપ, પછી સ્વામિનારાયણ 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 કરવું.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।